ફ્રેન્ડ્સ, આજે આપણે ઠંડી ઠંડી mango lassi ઘરે બનાવીને તૈયાર કરીશું. બહુ જ ટેસ્ટી બને છે, સાથે સાથે ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ લસ્સી તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક જરૂરથી આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જો તમે ચેનલ પર પહેલી વખત આવ્યા છો. તો ફ્રેન્ડ્સ, લસ્સી બનાવવા માટે અહીં મેં બે જેટલી કેરી લીધેલી છે. તો આ બદામ કેરી છે ફ્રેન્ડ્સ, સારી એવી પાકી અને મીઠી કેરી છે અને વજનમાં પાંચસો ગ્રામ જેટલી છે. તો ફ્રેન્ડ્સ, પાંચસો ગ્રામ કેરીથી ખાસી એવી લસ્સી બનીને તૈયાર થઈ જશે અને ખૂબ જ ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે તો ઉનાળાની સિઝન ચાલી રહેલી છે, ખૂબ જ વધારે ગરમી પણ પડે છે, તો એમાં આ ઠંડી ઠંડી લસ્સી તમે જરૂરથી બનાવજો. પીવાવાળા તમામ લોકો ખુશ થઈ જશે અને તમારી તારીફ કરશે. કોઈ મહેમાન આવ્યા હોય તો પણ તમે ઝટપટ આ લસ્સી બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકદમ તાજી વસ્તુ ઘરે જ બનાવીને આપણે પીવી જોઈએ, જો આટલી બધી સરળ હોય બનાવવા માટે. તો જો આ રીતે મેં છોલતું ઉતારી લીધેલું છે. હવે જ્યુસર જારમાં ડાયરેક્ટ જ આ રીતે હું કટ કરીને એને એડ કરી રહેલી છું. તો બધી જ કેરી આ રીતે આપણે કટ કરીને એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારો આ વિડીયો કઈ સિટીમાંથી અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર વ્યક્ત કરી શકું અને મને બહુ જ ખુશી થાય છે તમારા મેસેજ વાંચીને. તો ફ્રેન્ડ્સ, જુઓ આ રીતે બીજી કેરી પણ આપણે કટ કરી લઈશું. તો કોઈ પણ આર્ટિફિશિયલ કલરનો આજે આપણે ઉપયોગ નથી કરવાના, તો એકદમ હેલ્ધી રીતે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાના છે. તો જુઓ, બંને કેરીને મેં કટ કરી લીધેલી છે. હવે એમાં હું ચપટી જેટલો ઇલાયચી પાવડર એડ કરું છું. પણ ફ્રેન્ડ્સ, કેરીનું જ ફ્લેવર બહુ સારું આવતું હોય છે, એટલે તમને જો ઇલાયચી પાવડરનું ફ્લેવર પસંદ ના હોય તો તમે એને ટોટલી સ્કીપ કરી શકો છો, એટલે એને છોડી શકો છો, બરાબર? તો એના વગર પણ બહુ જ સરસ લસ્સી બને છે. હવે મેં એમાં ચાર ચમચી ભરીને ખાંડ એડ કરેલી છે અને આજે હું જે દહીં ઉપયોગમાં લઈ રહેલી છું એ મેં ઘરે જ જમાવેલું છે અને બહુ જ સરસ જામેલું. આગળ પણ મેં તમારી સાથે દહીં જમાવવાની recipe શેર કરેલી છે ફ્રેન્ડ્સ. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ મૂકીશ. તમે પણ જો બહારથી દહીં લાવતા હોય તો recipe જરૂરથી જોજો. બિલકુલ મહેનત વગર દહીં ઘરે જ બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. તો તમે ઘરે જ દહીં જમાવો અને ઘરનું જ દહીં વાપરો. તો અહીં મેં દોઢ કપ જેટલું દહીં ઉપયોગમાં લીધેલું છે આશરે, અને એમાં આપણે ઠંડુ ઠંડુ ઝડપથી બનાવવા માટે આઈસ ક્યુબ એડ કરીશું. તો અહીં મેં થોડી સારી ક્વોન્ટિટીમાં આઈસ ક્યુબ એડ કરી રહેલી છું, દોઢ કપ જેવા, કે જેથી જલ્દીથી ઠંડુ પડી જાય, કારણ કે બનાવીને તરત જ હું એને સર્વ કરીને અમે એન્જોય કરવાના છે, બરાબર? પણ તમે બનાવીને એને ફ્રીઝમાં મૂકવાના હોય તો આઈસ ક્યુબ તમે ઓછા પણ લઈ શકો છો. હવે આપણે એને મિક્સર જારમાં સરસ એવું પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ઝટપટ એવી આપણી લસ્સી બનીને તૈયાર થઈ છે, પરંતુ હજુ એની થિકનેસ થોડીક વધારે છે, જાડી છે.
તો આપણે એમાં ઠંડુ ચીલ વોટર અડધી ગ્લાસ જેટલું એડ કરીશું, અથવા તમને જે રીતનું પીવાનું પસંદ હોય, જેટલું ઠીક અથવા પાતળું એ રીતનું, બરાબર? તો એ રીતે તમારે પાણી એડ કરીને એને આ રીતે પીસી લેવાનું. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ કન્સિસ્ટન્સી સાથે બહારથી પણ સરસ અને ટેસ્ટી એવું લસ્સી આપણી ઘરે જ બનીને તૈયાર થઈ ગઈ છે, અને એ પણ મિનિટોમાં. તો આટલી સરળ recipe હોય તો એને ઘરે જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તો જુઓ, અહીં સર્વિંગ ગ્લાસમાં પણ મેં થોડા આઈસ ક્યુબ એડ કરેલા છે અને હવે આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરીશું અને એન્જોય કરીશું. તો ફ્રેન્ડ્સ, આ recipe તમે જરૂરથી ટ્રાય કરો. તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને પણ વિડીયો શેર કરજો. ફરી મળીશું એક જબરજસ્ત recipe સાથે. અને હા ફ્રેન્ડ્સ, ઉપરથી આ રીતે તમે બદામ, કાજુ કે કોઈ પણ વસ્તુથી તમે ગાર્નિશ કરી શકો છો, એ ઓપ્શનલ છે. તમે ગાર્નિશ કરવા ઈચ્છો તો કરી શકો અથવા એને સ્કીપ પણ કરી શકો છો. તો મેં આ રીતે બદામ અને કાજુને આ રીતે પાતળી પાતળી કતરણમાં કાપીને રાખેલા છે અને એનાથી લસ્સીને મેં ગાર્નિશ કરેલી છે. ફરી મળીશું, આવજો.